સોમનાથના પેઢાવાડા ખાતે જર્જરીત પુલ પર જ નવો રોડ બનાવી દેવાયો. 2 વર્ષોથી રજૂઆત કરવા છતાં માત્ર પ્લાસ્ટર વડે થીગડા મારી તંત્રે સંતોષ માની લીધો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. આ દ્રશ્યો ગીર સોમનાથ જિલ્લાના સોમનાથ ભાવનગર નેશનલ હાઈવેના પેઢાવાડા ગામે આવેલા બ્રિજના છે. આમ તો જ્યારથી સોમનાથ ભાવનગર નેશનલ હાઈવેનું કામ શરૂ થયું છે ત્યારથી જ વિવાદો ચાલી રહ્યા છે અને આજે વર્ષો વીતી જવા છતાં પણ કામ સદંતર પૂર્ણ થયું નથી.
મારું નામ છે ભગવાનભાઈ ડોડિયા, હું પેઢાળનો રહીશ છું. પુલ છે સાહેબ, એ પેઢાડા ગામનો છે. રગતિયાદાના મંદિર અને પેઢાડા માધ્યમિક શાળાની સામેનો આ પુલ છે. આ લગભગ મારા જાણ મુજબ અને 30થી 35 વર્ષનો આ પુલ જૂનો છે. અને નેશનલ હાઈવે એ જ્યારે આનું કામ ચાલુ હતું ત્યારે પણ મેં ફરિયાદ કરેલી અને 27/9/2023ના રોજ પણ મેં લેખિતમાં કલેક્ટર સાહેબને પણ આ બાબતે મેં રજૂઆત કરેલી અને ફોટા સાથે, પુરાવા સાથે મેં આની રજૂઆત કરેલી છે. પરિસ્થિતિ એવી છે કે મારી અરજીના અનુસંધાને હાઈવે ઓથોરિટીના માણસો આવી અને જે ફોટા સાથે મેં કલેક્ટર સાહેબને જે રજૂઆત કરેલી એ રજૂઆતને ધ્યાને લઈને અને એણે આ જે પોપડા અને જે લોખંડ ખુલ્લું દેખાતું હતું સળિયા, એમાં એ લોકો પ્લાસ્ટર કરી અને એમાં એને થીગડા મારી અને આ કામ છે એ પૂર્ણ કરેલું છે. હકીકતમાં આ પુલ છે એ જૂનો છે. મેં જ્યારે કલેક્ટર સાહેબને અરજી કરી 27/9એ, ત્યારે કલેક્ટર સાહેબે 4/10/2023ના રોજ એણે હાઈવે ઓથોરિટીને લખીને આપ્યું કે ભાઈ, આ બહુ ગંભીર બાબત છે. તેમ છતાં પણ આજ દિન સુધી આમાં કોઈ પગલાં ભરવામાં આવેલા નથી. પૈસા ભ્રષ્ટાચાર થયેલો છે. મને ખ્યાલ છે ત્યાં સુધી, હું જાણું છું ત્યાં સુધી નેશનલ હાઈવે ઓથોરિટી, નેશનલ હાઈવેની અંદર આ નવા રોડની અંદર ક્યાંય પણ જૂનો પુલ રાખવાનો થતો નથી મારી જાણ મુજબ. તેમ છતાં પણ આ જૂના રોડને એમનું પુલિયું છે રાખી અને એના ઉપર નવા રોડનું બાંધકામ કરેલું છે. સાહેબ, તો સીધી વાત છે કે નેશનલ હાઈવે ઓથોરિટી રહી અને નેશનલ હાઈવે ઓથોરિટીમાંથી છટકે સાહેબ, તો કલેક્ટર સાહેબને પણ આપણે લખીને આપ્યું છે, તો તંત્રની ક્યાંક જવાબદારી આમાં થાય છે. હવે એવી માંગ છે સાહેબ કે આ માનો કે અમારી એટલી રજૂઆત હોવા છતાં આ તો આમ જનતાનો રસ્તો છે, લોકોને આમાં ક્યાંક ને ક્યાંક નુકસાન થાય છે. હમણાં માનો કે આ ગંભીરા બ્રિજ પર સરકાર આવા અકસ્માતોની રાહ જોઈ એવું અમને લાગી રહ્યું છે. આવનારા ભવિષ્યમાં સાહેબ, જો આ પુલમાં કંઈ નહીં કરવામાં આવે તો અમારે ગામ લોકોને, અમારે અહીંયા સામૂહિક, અમારે અહીંયા સ્થાનિક લોકોએ પણ આ બાબતે કંઈક આગળની કાર્યવાહી કરવાની અમને ફરજ પડશે.
ત્યારે વધુ એક ભ્રષ્ટાચારનો કિસ્સો સામે આવ્યો છે. પેઢાવાડા ગામે આવેલા વર્ષો જૂના જર્જરિત પુલ પર જ નેશનલ હાઈવે દ્વારા રસ્તો બનાવી દેવામાં આવ્યો છે. જે બાબતે સ્થાનિક ભગવાનભાઈ ડોડિયા દ્વારા વર્ષ 2023માં પણ જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તંત્ર કે નેશનલ હાઈવે ઓથોરિટી કામગીરી કરવાની તસ્દી લેતું નથી. ત્યારે ફરિયાદો ઉઠતા તંત્રએ માત્ર થીગડા મારીને સંતોષ માની લીધો છે તેવો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે.
કૌશિકસિંહ ઉપાધ્યાય, પ્રમુખ, કોડીનાર શહેર. આખી વિગત જોવામાં આવે તો સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે 2017-18થી કામ ચાલુ હતું, ત્યારબાદ અત્યારે 2025 આવી છે, હજુ પૂરું નથી થયું. પ્રાચી પાસે આજની તારીખે પુલનું કામ અધૂરું છે અને બેફામ તગડો ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે. આ કામ રોડના કામમાં જોવામાં આવે તો ભાવનગરથી સોમનાથ સુધી સાઈડ ઉપર રેલિંગ બાંધવાની હોય છે, એ નથી બાંધવામાં આવી. પુલ ઉપર સ્ટ્રીટ લાઇટો બંધ હોય છે, સિટીને જોડતા રસ્તાઓને ત્યાં સ્ટ્રીટ લાઇટ બંધ હોય છે, એ ચાલુ નથી. નેશનલ હાઈવે ઓથોરિટીની એટલી ગંભીર બેદરકારી અને ભ્રષ્ટાચાર પણ એટલો થયેલો છે કે પેઢાવાડાનો પુલ છે, જૂના પુલ ઉપર નવો પુલ ખડકી દેવામાં. પેઢાવાડાનું મને નોલેજ એટલે છે કે મારું સાસરું છે, અવારનવાર હું ત્યાં જાઉં છું અને એના ત્યાંના સ્થાનિકોની પણ એટલી રજૂઆત છે, છતાં નિર્ભર તંત્ર એને ગણકારતું નથી, ધ્યાને લેતું નથી અને બેફામ જે ભ્રષ્ટાચાર થયો છે એને છાવરવામાં આવે છે, ખાલી થાગડ થીગડ કરવામાં આવે છે. અત્યારે રોડની પરિસ્થિતિ જોવામાં આવે તો ખાડા પણ એટલા છે અને ખપચા પણ એટલા છે, છતાં આ બાબતની રજૂઆતો કરવામાં આવે છે, પણ સરકારને માત્ર અને માત્ર ટોલટેક્સ ઉઘરાવી અને પ્રજાને નીચોવવામાં રસ છે. પ્રજાની સુવિધાઓ શરૂ કરવામાં કે પ્રજાને સવલતો આપવામાં આ સરકાર ધ્યાન દેતી નથી. બાબતે પણ એવું લાગી રહ્યું છે, હમણાં જ આ ગંભીરા પુલ નો અકસ્માત થયો, એ પછી અત્યારે જોવામાં આવે તો આ જે પુલના અકસ્માત છે, પેઢાવાડાની અંદર પણ જો વધુ પડતું પાણી આવશે તો પુલ તણાઈ જાય. જૂનો પુલ છે એની માથે જ કન્સ્ટ્રક્શન કરવામાં આવેલું છે. એટલે તંત્ર હવે ગંભીરા બ્રિજનો જે અકસ્માત થયો છે એવા અકસ્માતોની રાહ જોઈ રહી છે કાગ ડોળે, અને ક્યારે મરવું, અત્યારે ભારતમાં મરવું છે એટલે એ તમે કયા કેટેગરીમાં મરો એની ઉપર સરકાર પૈસા આપે છે.
અહેવાલ પરાગ સંગતાણી, lokarpan.